આ કોને બોલાવ્યા તમે? આ કોને બોલાવ્યા? કા કામકાજ માસીનો હાલે છે આપણે અમારા ઘરે?
દાળ ભળવા. આપણે દાળ ભળવીશ.
કે નહીં અડદની?
અડદની દાળ ભળવી.
મારા મમ્મી કરતાં મારા માસીને વધુ સારું આવડે, એટલે મમ્મીએ બોલાવે કે હાલો ઘડીક મને ભરડી દે એની જેવું છે.
જય માતાજી.
રામ રામ.
1:30 વાગે આવ્યો.
ક્યાં કેમ ગયા?
1:30.
ક્યાં કેમ ગયા હતા?
હા, કને શ્રીનાથગઢ ત્યાંથી ગયા તો શિવરાજગઢ, શિવરાજગઢથી પાછો આવ્યો.
ના, શું કામ કરતું હતું?
નાકડે જો તો ડુંગળી લડવા.
ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, સવારના 10 થઈ ગયા છે. આજે લેટ ઉઠાઈ ગયું છે મારે, અને હું ઉઠો અને ખાધું, નાસ્તો કર્યો એટલે વાર લાગી. આપણે સિરાવી લીધું. આમાં માસી જો આ શું કરો બધું તમે? શું કામકાજ માસીનું હાલે છે આપણે અમારા ઘરે?
દાળ ભળવીશ.
કે નહીં અડદની?
અડદની દાળ ભળવી.
મારા મમ્મી કરતાં મારા માસીને વધુ સારું આવડે, એટલે મમ્મીએ બોલાવે કે હાલો ઘડીક મને ભરડી દે એની જેવું છે. તો સવાર સવારનો જો આ રીતના અમારે પ્રાચીન જમાના અમારો બાનો છે, આ છે ને બાનો છે ને આપણે એ સમયનું છે દોસ્તો.
હા.
તો આ ઘંટલો તો આ રીતના ભરડે, તો કાંઈ ઉપાધિ જ નહીં. જો અડદની દાળ આવી રીતના ભરડે તો મસ્ત થઈ ગઈ. જો સુપર. તમને સારું ફાવતું લાગે કે નહીં?
આવે ને?
ફાવે?
હા, મગ અડદની દાળ બધી બનાવતા આવડે.
વાહ. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો મિત્રો. અમારા મહેશ દીકુ જામ હું તું. આ કોને બોલાવ્યા તમે? આ કોને બોલાવ્યા? કા
દાળ ભળવા.
તમને નથી આવડતી?
મને નથી આવડતી.
જો અમારે મહેશ દીકુ દાંત કાઢે છે. આજ હું હમણાં ઉઠો પછી મેં ટમાડ્યું હતું ને દાંત સારું કાઢતો હતું. હવે દાંત કાઢતા શીખી ગયું છે, મોટું થઈ ગયું છે થોડુંક એટલા માટે. હા, કયું ટ્રેક્ટર ઉતારું તારે? હે, એક ટ્રેક્ટર જ નથી કોઈ. જો હાચી ને લે નથી હાચી, હું ખોટું થોડું કહું દીકા. તો મિત્રો હાલો હવે મારી વારી એવી ઘડીક. આ પ્રાચીન સમયનો ઘંટલો છે અમારા બા દાદા હાથનો. બા છે જેમાં દાદા નથી. મિત્રો, આ પેલાના સમયમાં બા છે ને આ રીતના કરતા હતા. વીજ મશીન ખબર હશે.
હા,
હાચું ને?
પેલાના છે ઘંટલો બાનો.
હા, એટલે કેટલી અત્યારે થઈ ગઈ છે અડદની દાળ. જો ઘણી ભેગી થઈ ગઈ છે મિત્રો. થઈ ગયું છે આટલી અડદની દાળ થઈ છે અમારે. સુપર છે ઉપર.
બહુ આખા દાણા આવ્યા ને, બહુ આખા દાણા આવ્યા.
હે, ક્યાં ખાયો? એ સાળીને પાછા કરવા પડશે થોડા.
આ વીજ મશીન લેવા
આ છે ને આ ઘંટલો તો છે ને થોડું
સાળે નાખીએ. સમજો આ ઈ પેલા બહુ આવ્યા, વીજમાં બહુ ઓર રાખ્યો ને.
આમાં, હા એ રીતે ને આમાં થોડો વાંકો છે ઘંટલો પહેલાં, એવું થયું એટલા માટે. તો મિત્રો હાલ આમ બપોર થવા આવ્યો છે, આમાં પારણી ઓડતું નથી, જો જાયગા જાય કરે છે. બપોર થવા આવ્યો છે. અહીં જો રસોવાળી હાલે છે, એટલે રોટલીવાળી ધુમાડો કરતા જાય છે. ધુમાડાના ગોટા ને ગોટા. ક્યાં સાણું મને દેખાતું નથી. અને આ મમ્મી હજી સાફ સફાઈ કરે છે. સાફ સફાઈ કરું. અડદના દાણા, અડદના દાણા, અડદની દાળ છે મિત્રો, આપણે દાણા છે. જો દીકરો મળ્યો. હાલો મિત્રો, હાલો બપોરા કરવા. મમ્મી તમને ખબર છે તમે શું શું બનાવી નાખ્યું છે અત્યારે?
મૂળો, શાકભાજી, મરચાંની કટકી, રીંગણા બટાટાનું શાક,
હા, આ રીંગણા બટેટાનું છે કે
ડુંગળી, બધું ભેગું,
બધું મિક્સ શાક બનાવવું મમ્મી આજ તો. વાહ, જો આ છે ને સંભારો છે ડુંગળીનો, અને એમાં રીંગણા હોતન છે, બટેટા છે, અને આ છે આપણે મરચીના કણકીનો સંભારો બનાવ્યો છે, અને આ છે આપણે મૂળા.
રીંગણા બટેટાની, મરચીની કટકી.
તો હાલો ખાવા માટે. એવું
વાવાઝોડું આવ્યું, હાલો.
ક્યારે એવું આવા થોડું?
અત્યારે.
અને શું થયું તું?
ઠંડી બહુ પડી.
એવું છે?
પછી કપડાં લઈ લો.
હા, કપડાં લે, આ બધા કપડાં લઈ લો.
મારા કપડાં આગળી લેવા.
હે,
અમારા કપડાં આગળી લેવા.
એવું છે?
હા.
તું નહીં નાખ્યું આજે? કેટલા દિવસે નાહી દીકા?
હમ.
કેટલા દિવસે નાહી હતી?
છોકરો.
હે, કેટલા દિવસ પછી નાહી?
કેદી.
કેટલા દિવસ પછી નાહી?
અત્યારે.
હાલો આવી ગયા છે 3. પપ્પા હજી ડ્યુટીમાંથી નથી આવ્યા, એટલા માટે હું છે ને બળદને પાતો પાડી. હાલો વાળીએ મળે બળદ, એકલો ભાઈ દોસ્ત પાયો નથી. 3 વાગી ગયા. હું પપ્પા આવશે ને પાતા આવે છે ડ્યુટી માટે. હું જાઉં છું, ફોન કર્યો તો હું પપ્પા હજી નીકળ્યા છે નથી, એટલા માટે તો હાલો હું જતો હોઉં અને પાતે આપણે બળદને. બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો મિત્રો મારા ભાઈ. મિત્રો વાડી વે આવે છે જસ્ટ. નીણ તો નાખી નથી, કોને નાખી ખબર નહીં. ભાઈ ભાઈ મોટા ભાઈ શું ડોકા લે છે થોડાક, એ તે લેતા હું મને ખબર નહીં, તો એ પાતા આવે પણ ખ્યાલ નહીં મિત્રો મને તે. એ જો પાણી પીવે છે અને આમ ડોકા ઓલી બાજુ લે છે, પી લે નિરાતે નિરાતે પી લે. હવે ઘરે વેવો પપ્પા વે હતા ડ્યુટીમાંથી આવ્યા ને બળદને પાતા. હું કા પાણી કોણ બળદને પાયું કોને, હું કહું હું તો ઘડીક વિચાર કરતો એવું બધું છે. તો હાલો ખોટો મારે ધક્કો થયો એવું થયું.
મને થોડી ખબર હતી.
મમ્મી કે જાન જાન જા,
હજી કે નીકળ્યા તું કે
હું કો ચરખા જ નીકળે આપણે એમ હતું એમ. હાલો રોંડો થવા આવ્યો છે, 5 વાગ્યા છે. મહેમાન આવ્યા છે અમારે, અમારા નાની બાન આવ્યા છે.
મહેમાન આવ્યા.
કેમ છે?
શું કરે? નરવા છે ને?
હા, તમે?
મેં નરવાસી મારી.
તો વાંધો નહીં.
કેવું છે મિત્રોને?
હું મિત્રોને કહેવું
ઓલાને નાખને જાવો તો
આપણે બોલતા
આપણે બોલતા ન આવડે. દાદા ક્યાં ગયા?
છોકરી મરી ગઈ તોય જવાય નતો.
ઘરમાં.
દાદા તો અંદર અંદર. દાદા પાસે જવાનો મિત્રો. હું
કેમ છે?
કેમ છે દાદા?
સારું સારું મારે
તમે ક્યારે આવો દાદા?
હવે મારા ઘરે આવ્યો હમણાં.
એવું છે? બધા મિત્રો જય માતાજી કહી દો.
દોઢ જય માતાજી.
રામ રામ.
1:30 વાગે આવ્યો.
ક્યાં કેમ ગયા?
દોઢ હા, કને સિન્નારગઢ ત્યાંથી ગયા તો શિવરાજગઢ, શિવરાજગઢ થી પાછો આવ્યો.
ક્યાં કેમ ગયા હતા? એમાં વાહ, ના શું કામ કરતા દાદા?
ન્યા હું કામ કરતા?
નાકડે ગયો તો ડુંગળી લણવા, ડુંગળી લણવા ગયો તો તે નાકડે આ પણ ફોન આવ્યો તો પાછા અહીં આવ્યો ધોળાધર.
વાહ દાદા વાહ, એવું છે?
હા,
કોકની ગાડીમાં બેસી ગયેલા દાદા. કોની ગાડી?
કોની ગાડી બે ગયા દાદા?
ગાડી તો મને આજ બહુ સારું ચડી ગયું.
હું ચડ્યું?
છોકરી હતી 20 વર્ષ, એને મને વાહ બેહાડી દીધો.
હા,
હા, તમને ન બેહાડે, મને બેહાડી દે.
20 વર્ષ. એવું છે?
હા, તમે તો કસોટું નહીં લીધું. તમે રારા અમારા ભગત તો તમે તો આજ ફાડી દે.
દાદા દાદા
હા, આજ ફાડી દે. તમે સામું જોવાય ને, સમજો, સામું જોવાય. આ એટલે સંમેલન હતું ચાકણે આપણે ઓલે અમારે ગામ એટલે એસિડિટી નું તમે જુઓ તો એ હતો સંમેલન હતો, તો નાકડે આવતી હતી.
એવું છે? હા
તો મને તો એમ કહો કે આવડે આવડો ટૂંકો પહેર્યો હતો ને, હું ભાઈ કોઈ ભરો કર મારા પૈયા લાતો નથી.
હા,
તાતા કે બાપા ખાન કોમ છોકરી જો 20 વર્ષની.
છોકરી હતી. વાહ દાદા ને મોજ આવી ગઈ તો.
હા, આપણને મોજ જ છે ને, આપણને ક્યાં આપણને મનથી કાંઈ ન હોય, આપણે કાંઈ નહીં.
વાહ દાદા વાહ. હાલો
હા હા, મન હા, અને ભણેલ હા,
20 વરે ખાવાનું કોણ કહેતું છે મારી દેવી?
દાદા, હમ કોણ ખાઓ તમે? હમ લેવા ખાઓ?
તમને ખોટું પડે એટલે કે આ બાબા ખોટું બોલે એમ. મારે ખોટું બોલવાનું આવે નહીં કાંઈ.
ના ના, હા દાદા, હા છે મારા.
આપણે ખોટું બોલવાનું આવે આપણે વિશ્વાસ માથે હાલતો હોય, વિશ્વાસ ને ભક્તિ.
હા દાદા, હું
વિશ્વાસ હોય તો જ બે હાલે, કોઈ બે હાલે લાગે જગતની મારી પાસે.
એ તો હાસું છે
હા, વિશ્વાસ પહેલો, પછી બીજી વાત.
દાદા. હાલો હું વાળ,
વિશ્વાસ એટલે વિશ્વાસઘાત કહેવાય. અને વિશ્વાસીને વેડે ને એ તો માથે ઉપર ભગવાન જોવે.
એ તો હાસું છે દાદા.
વિશ્વાસ હોવો જોઈએ.
હાલો દાદા, હું વાળ બાળ કપાવતો આવું.
હા, જય માતાજી.
હાલો જય માતાજી મિત્રો, આપણે વાળ બાળ કપાવતો સેટિંગ બેટિંગ કરતા આવીએ ને. હાલો સમજો, 6:30 વાગી ગયા. વાળ કપાઈ ગયો તો 4:30, 1.5 કલાક ઉપર વહી ગઈ, વાળ વારો જ ન આવ્યો. તો કેવા કપાણા? સરસ કપાણા મિત્રો, કોમેન્ટ કરજો, કમેન્ટ કરી ગયો, થોડી કમેન્ટ કરવાની. અને હા મિત્રો, મમ્મી મિત્રો હોય તે અને મમ્મી તે તમે સાંભળો. આખા ગામમાં આમ તો હું જ્યાં શેરે શેરે જાઉં મને કે હે યુટ્યુબ વાળા ભાઈ, યુટ્યુબ વાળા ભાઈ,
ઈટુ વાળા ઈટુ ચાલુ થાય ને ઈટુ વાળા ભાઈ,
બધા કે યુટ્યુબ વાળા ભાઈ, યુટ્યુબ વાળા ભાઈ. મને આમ ખુશી મળી કે આપણે આટલો બધો પ્રેમ આપે છે, હેત આપે છે, મને બહુ ગમ્યું. એના માટે thank you, thank you so much અમારા મિત્રો બધાને દિલથી શુક્રિયા.
ઈટુ વાળા, ઈટુ વાળા
ચાલો થોડીક હજી આ માથું બધું ધોવું પડશે ને, થોડી દાઢી બાડી કરી નાખીએ, એવું કરીએ. બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયા. એક દીપ આવ્યું હોતું છે તો કઈ હું અત્યારે હુઈ ગયું છે ને, ઘડીક એવું હોય ને ઘડીક નથી હોતું, એવું બધું છે.
ડોળિયું ફાડી ગયો. હવે તો
લાઈક કરી દેજો મિત્રો, લાઈક. શું ચાલે છે તમારી જિંદગીમાં?
અમારી જિંદગીમાં રોટલી ચાલુ છે.
હે?
રોટલી કરવાની ચાલુ છે.
એવું છે, એવું છે. હા, જો રોટલી વાળી થાય છે મિત્રો. તો જસ્ટ કલાક થઈ ગયો વાળ કપાઈને આવો ને તા વારો જ ન આવ્યો મારો.
બહુ સરસ થાય.
એવું છે, thank you. સરસ કાપાય તો. હાલો, વ્લોગમાં બે કટી રહેજો, ફટાફટ બનાવી નાખો રોટલી. હાલો તો મિત્રો, હાલો મસ્ત ખાવા નવરા થઈ ગયા છે ને અત્યારે તો બધા એક માવાવાળી મમ્મી દવા પીવે છે અને અહીંયા મમ્મી દીકરો ખૂટું છે, જાગી ગયું. હું નીંદરમાં છે. અહીંયા વાસણ ધોવાય છે, એવું બધું છે મિત્રો. કામકાજ ચાલે છે જો અમારે તો ઘરમાં. તો ચાલો વિડીયો ત્યાં એન્ડ કરી નાખીએ. કાલે જવાનું છે, ક્યાંક ખબર પડી જાય, ક્યાંક જવાનું છે, તમને ખબર પડી જાય, વિડીયોમાં મસ્ત આવશે. હાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે એક નવા વ્લોગમાં. જો મારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye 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 bye. Subscribe કરતા રહીજો. Bye bye.